નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. ગુજરાતમાં સૌ પ્રથમવાર ગૌવંશ કતલ કરનારા આરોપીઓ સામે આજીવન કારાવાસની સજા અમરેલી સેશન કોર્ટે ફટકારી. 6 નવેમ્બર 2023ના રોજ અમરેલી શહેરના બહારપરા વિસ્તારમાં પોલીસે રેડ દરમિયાન ત્રણ આરોપીઓ સામે ગૌવંશ કતલનો ગુનો નોંધ્યો હતો. સ્પેશિયલ સરકારી વકીલ ચંદ્રેશ મહેતાની ધારદાર દલીલો બાદ સેશન જજ રિઝવાના બુખારીએ ત્રણ આરોપીઓને આજીવન કારાવાસ સાથે કુલ 18 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આ ચુકાદો ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ ઐતિહાસિક ચુકાદો ગણાઈ રહ્યો છે, જે ગૌહત્યા કરનારાઓ માટે ચેતવણીરૂપ છે. આ કેસમાં આરોપી અક્રમ સોલંકી, કાસિમ સોલંકી અને સત્તાર સોલંકી દોષિત સાબિત થયા છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
હું ચંદ્રેશ બી મહેતા, સ્પેશિયલ સરકારી વકીલ, અમરેલી જિલ્લા, એનિમલ પ્રિઝર્વેશન એક્ટ. ગઈ તારીખ 6/11/2023ના રોજ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં વનરાજભાઈ માંજરિયાને બાતમી મળેલ કે અમરેલી ખાટકીવાસમાં અક્રમભાઈ હાજીભાઈ સોલંકી પોતાના રહેણાંક મકાને ગૌવંશની કતલ કરી ગૌમાંસનું વેચાણ કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. આ બાતમીના આધારે પોલીસે ત્યાં રેડ પાડેલી અને 40 કિલો ગૌમાંસ સાથે આરોપી પકડાઈ આવેલ અને આ કેસ અમરેલી સેશન્સ કોર્ટમાં ચાલી જતા નામદાર અમરેલી સેશન્સ જજ રિઝવાના મેડમ બુખારી સાહેબે ત્રણેય આરોપીઓને આજીવન કેદની સજા અને ત્રણેય આરોપીઓને મળી કુલ 18,24,000નો દંડ કરેલ છે. આ ચુકાદો ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ એવો ચુકાદો છે કે એક સાથે ત્રણ આરોપીઓને આજીવન કેદની સજા કરવામાં આવેલી હોય.
સાહેબ, ત્રણેય આરોપીના નામ શું છે?
આ ત્રણેય આરોપીમાં આરોપી નંબર 1 છે કાસિમભાઈ હાજીભાઈ સોલંકી, 2 સત્તારભાઈ ઇસ્માઇલભાઈ સોલંકી અને 3 અક્રમભાઈ હાજીભાઈ સોલંકી.